ચાલો મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બોટાદ જિલ્લાના રાણપુરમાં સૌ પ્રથમવાર બજરંગદાસ બાપાની સ્થાપના કરવામાં આવે છે, જે બજરંગદાસ બાપાના બગદાણા ધામથી પ્રસાદી ફોટા રૂપે લાવીને બજરંગદાસ બાપાની સ્થાપના જે અસર સોસાયટી રાણપુર મુકામે કરવામાં આવે છે. સરસ મજાની બજરંગદાસ બાપાની સ્થાપના. તો આપણે જો મિત્રો, આ બધા સરસ મજાના સોસાયટીના તમામ સેવાભાવી માણસો બધા સેવા કરવા માટે આવી ગયા છે. સમસ્ત સોસાયટી બધાનો સાથ સહકારથી બજરંગદાસ બાપાની સ્થાપના સરસ મજાની અસર સોસાયટીમાં કરવામાં આવી છે. તો જો મિત્રો, બધા સરસ મજાની ધજા પણ જો બજરંગદાસ બાપાની ચડાવી દીધી છે અને બજરંગદાસ બાપાની સ્થાપના પણ સરસ મજાની થઈ જશે. તો જુઓ, આ છે આપણે બજરંગદાસ બાપાની મઢી, સરસ મજાની રાણપુરમાં સૌ પ્રથમ વાર આખા રાણપુરમાં કોઈ જગ્યાએ છે નહીં. અને જો સરસ મજાની ધજા પણ બજરંગદાસ બાપાની લહેરાય છે અને સરસ મજાની વિધિસર પૂજા કરીને બજરંગદાસ બાપાની ફોટાની સ્થાપના કરવામાં આવી છે. તો સરસ મજાના બધાના સાથ અને સહકારથી આ છે આપણે કોમન પ્લોટમાં સરસ મજાનું બધા સોસાયટીના સ્વયંસેવકો જો સરસ મજાની સેવા આપી રહ્યા છે અને મસ્ત મજાની બજરંગદાસ બાપાની.
અરે હાથ થઈ જાવ ને, અરે વિયાવ વિયાવ, હાથ થઈ જાવ.
એક જણા.
એ વિયાવો જલ્દી. ઘર પાસે દીજો.
શોભનાતુમ માધવાય નમઃ સ્વાહા, શોભનાતુમ માધવાય નમઃ સ્વાહા. પી જજો. શોભનાતુમ માધવાય નમઃ સ્વાહા, શોભનાતુમ માધવાય નમઃ સ્વાહા. પી જાઓ લો. હવે છેલ્લી વખત પી જવાનું. ભવનાતુમ નારાયણ નમઃ સ્વાહા, ભવનાતુમ નારાયણ નમઃ સ્વાહા, ભવનાતુમ નારાયણ નમઃ સ્વાહા. બીજા ભવનાતુમ નારાયણ નમઃ સ્વાહા. હસ્તપક્ષ હાથ ધોઈ નાખો. ગોવિંદાય નમઃ. હાથ ધોઈ નાખો. હસ્તપક્ષાલનમ ગોવિંદાય નમઃ સ્વાહા. ચોથી વાર.
બાકી હતું એમને.
બસ, તો બહુ પાણી પાયું તમે.
હસ્તપક્ષાલનમ. બસ. હવે જમણા હાથમાં પાણી રાખો. હવે તમે સંકલ્પ સ્થિર કરી નાખો ને બધા. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભાગવત મહાપુરાશે વિષ્ણુ રત્નમાનસ્યામ અષ્ટામિસ્મે કલયુગે કલમ તરણે ભૂલક ખંડે હે જંબુદીપે કન્યાકુમારી ધર્મક્ષેત્રિયા રાણપુર મુકામે અશ્વર મુકામે સંબંધ બે હજાર એકાશીના માસે તમ માસે સાલે વર્ષા ઓગણીસો સુડતાલીસના પવિત્ર પવિત્ર માસે શ્રાવણ માસે શુક્લ પક્ષે તીર્થો તૃતીયાયામ વારદ્ય રવિવાસરે મમ બોલી જવાનું બધાએ. આત્મના સ્તુતિય બોલો. મમ આત્મન સ્તુતિય પ્રત્ય પૂર્ણાપ્ત ફલ પ્રાપ્તિ અર્થીય અસર મુકામે શ્રી બજરંગદાસ બાપાય કર્મ નિમિત્તેના શ્રી ફોટા પૂજનમ દેહાર્ચનમ અહમ કરીશરી. ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ. શેનો કરાવો પૂજા કે ફોટાનો? કે ખાતમુહૂર્ત કે એવું કઈ નથી આ એમ. અને હું ખોટું ના પડી જાઉં બે વાર કર્મ ખોટું પડે. યજમાનસ્યમ દુર્ગવારકુર્યાંતમ સચ્ચેના ઇન્દ્રો વ્રતસ્રવાः સચ્ચેરા ભૂખા વિશ્વવેદાः સચ્ચે રક્ષા રક્ષો અરિષ્ટનેમિ સચ્ચિનો વયસ્પતિર્સધાતો સચ્ચિદ વિનાસાખ્યાત સર્વકલ્યાણં વજ્જદા વિનાયકમ યાનિત્તમ તમ સચ્ચિર પ્રબંધનઃ.
જીંકર જઈ નિંકર આંખો આવે. ઊભો હતો ને આપણને ત્યાં જવાબ
નમો દિવ્ય મહાદિવ્ય શિવાય સત્તમ નમઃ. નમો ઉપગ્રંથે ભદ્રાય નિત્યમ પ્રતાસ્પદમ પ્રયો દેવી સરસ્વતી વ્રાજુર્ભાવે જીવતી યોનંતી નમો રુદ્રા વિષ્ણુવાય હે નમો નમઃ. સચ્ચિદ વિના સાક્ષાત સર્વકલ્યાણ વજ્જદા વિનાયકમ પ્રિયાનિત્તમ તમ સચ્ચિર પ્રબંધનઃ. ત્રણ વખત પાણી લઈને પેલા મૂકો, બધા બાકીના હાથ અડાડી રાખજો. ત્રણ વખત જમણા હાથમાં પાણી રાખ, બધા હાથ અડાડી દો એમને, બસ એક બીજાને. ઓમ ભૂર્ભુવસ્વઃ. જો બજરંગદાસ બાપાના મનમાં સ્મરણ કરી લેવાનું. પહેલા કોનો તમે પગ ધોશો? કે ગમે ત્યારે તમારે કોઈ પણ પૂજન કરવું હોય તો પહેલા પહેલા અંગૂઠો અને પગ ધોવો પડે, અંગૂઠો એવી ભાવના કરી લેવા. ઓમ ભૂર્ભુવસ્વઃ ગુરુવંદનમ સમર્પયામિ એમ નમઃ. પાદ્યમ પાદ્યામિ સમર્પયામિ. સહસ્ર શિરખા પુરુષે સહસ્રપાદત સભામિ ગૌ સર્વન સદ્વાર સાંગુલમ. આ મૂકી દો પાણી. બીજી વખત મસ્તકથી એમની ઉપર સ્નાન કરાતા એવી ભાવના કરી લેવાની. એતાવાનસ્ય મહિમાતો જાયસ ભર્ગો વાદસ્ય વિશ્વભૂતાની સિદ્ધાર્થ ભર્ગો આદસ્ય ભવત્પનો તતો વિવાસનભि. ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી ગુરુદેવતાભ્યો નમઃ. હસ્ત્યો વર્ગમ સમર્પયામિ નમઃ. ત્રીજી વખત કે સારા તીર્થનું સ્નાન છે, તમે કહેવાનું બજરંગ બાપાને માની લેજો. તીર્થોદક સ્નાનમ સમર્પયામિ નમઃ. જે તીર્થાની પતિરેખાગુસશ્રી ધનવાન તન્મતિ દીર્ઘવાચકંઠે રુદ્રાક્ષમચલા રેખાગુસશ્રી ધનવાન તન્મતિ સર્વતીર્થ સમાયુક્તમ સુગંધિમ નિર્મલમ જલમ આચમનમ મયા દત્ત ગૃહાણમ પરમેશ્વર. પુષ્કરાજનસ્થાની ગચ્છન્તો પવિત્રાણિ સ્નાનકાલે સદા મમ. પ્રભાતે વેતિ ગંગા મધ્યાહને તુ સરસ્વતી અપરાહ્ને સર્વતીર્થાની રાત્રિવેતી નર્મદાજી. તો ફોટા પર અર્પિત કરો. બસ પવિત્ર વારો. અપવિત્ર પવિત્ર વાહ સર્વસ્તે ગતો વિવાહ ય સમરતે પુંડરીકાક્ષમ સભાયંતર સૂચિ પવિત્ર ધારણમ સમર્પયામિ બ્લબા. કંકુન ચાંદલો કરો. આવતો રહો તમે જેટલા બધા હોય બધા ચાંદલો કરી લેજો. નમો સબંધાય સહસ્ર બરવે સહસ્રપાદામ શિશરોર્ભાવે સહસ્ર નામનીમ પુરુષાય સરસ્વતે સહસ્રકોટે ધારણે બૂળવા.
સિંહ લઈ લે પછી.
ઓમ ભૂર્ભુવસ્વઃ તિલકભારે કુર્યાંતમ સસ્તે વિના સાખ્યાત ધર્મ કલ્યાણ વજ્જિતા વિનાકમ પ્રિયાનિત્તમ તમ સહસ્રશીર્ષા પુરુષે સહસ્રપાદસ્ય ભૌમિકૌ સર્વનક્ષદ્વાદશાંગુલંબઃ પુરુષવેદકમ સર્વભૂતમ એતાવાન સમયમાતો ધ્યાયત વર્ગ પાદસ્ય વિશ્વભૂતાની સિદ્ધાચુર્ખો પાદસ્ય ભવત્પુનો તતો ભારે કુર્યાંતમ. હવે ભાઈ, તમે એક બાજુ આની કાવતો રહો. ઓલો ભાઈ નારાયણ આવો, પછી ફોટો પાડી લેજો.
બોલો, ચાલુ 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 રહે.
બંધ કરી દઉં.
હાથમાં ચોખા રાખો. રમ્યેષુ સભ્યમ દિવ્ય સુખમ સુભ્યમ આસમનમ મયા દત્ત ગૃહાણમ પરમેશ્વરા આસનમ પંચમ આસનમ સમર્પયામિ નમઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ સૌભાગ્ય દિવ્યમ સમર્પયામિ નમઃ. નાના પ્રદીપ ફોટા ઉપર છંટકાર કરો. નાના પ્રદીપ્યમ સમર્પયામિ નમઃ. અબિલં ચ ગુલાલં ચ ચુહા ચંદનમેવ ચ નાના વિધિ પૂજતમ પરમેશ્વર પ્રતિષ્ઠામ સર્વદેવાનામ પ્રતિષ્ઠામ કુમકુમલ દેવા પ્રતિષ્ઠામ વરદોત ભવત. નાના પ્રદીપ્યમ સમર્પયામિ. હાથમાં ફૂલ લઈ લેવાના, ફૂલ આમાં છૂટા હતા, કાઢો. બસ. સેવંતિકા બગલમ પાટલા જય બન્યા ગજાર કરવી રસાલ પુષ્પૈ બિલ્વ પ્રપાલ તુલસી દલ બાલતેને સંપૂજ્યયાન જગદીશ્વરમ પ્રસિદ્ધ પ્રાર્થનાપૂર્વક અનંત કોટી મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બીજી વખત લઈ લો ફૂલ. હસ્તે કૃત્વા પુષ્પાંજલિ સમર્પયામિ એમ નમઃ. બે હાથ જોડી પ્રાર્થનાપૂર્વક નમસ્કાર કરી જવાના. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુર ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત ગુરુ બ્રહ્મમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ ભૂર્ભુવસ્વ ગુરુવંદનમ સમર્પયામિ. પ્રાર્થનાપૂર્વકમ અનંત કોટી મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ નમઃ. ત્રીજી વખત ફૂલ લઈ લો. ગુરુ ચરણ પાદુકાભ્યો નમઃ. એમના ચરણ કમલમાં પગે લાગતા હોય એવી ભાવનાપૂર્વક બે હાથ જોડી નમસ્કાર કરી જવાના. ગુરુ ચરણ પાદુકાભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વકમ નમસ્કરામિ સમર્પયામિ નમઃ. ચંદ્રમા મનસો જાતા સૂર્ય ચક્ષુપજાયતમ સોત્ર દર્પણ મુખાનગ્નાભ્યાસંદ ગૌતમ પ્રસભ્યો સોદ્ર અજાયતમ. ઓમ ભૂર્ભુવસ્વ ગુરુ ચરણ પાદુકાભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વકમ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ નમઃ. હવે આ જીવન કંકુન ચાંદલો કરો. કર્મ સાક્ષી દેવતાભ્યો નમઃ. જો રોજ દીવો કરવો પડશે હો ફોટાને. હવે આ ચાંદલો તમે બધા કર્મથી બંધીવાન, હું નથી. કર્મ સાક્ષી દેવતાભ્યો નમઃ. ભૂદીપમ ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ નમઃ. દીપનારાયણ દેવતાભ્યો નમઃ. અક્ષાંતમ સમર્પયામિ નમઃ. અક્ષાંત ચોખા મૂકી દો. એક ફૂલ હોય તો પકડો હાથમાં, ના હોય તો થાળી પડ્યું. પુષ્પાણી પાંતમ પુષ્પાણી સમર્પયામિ નમઃ. ભૂદીપમ ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ નમઃ. નમો દભ્યાય મહાદભ્યાય શિવાય સત્તમ નમો ભગવતે ભદ્રાય નિતમ પ્રતાસ્પદમ પ્રયો દેવી સરસ્વતી પ્રાદુર્ભાવે જીવતે દેવનાક્ષી નમો રુદ્રાય વિષ્ણુવાય હે નમો નમઃ. દીપનારાયણ દેવતાભ્યો નમઃ. કર્મ સાક્ષી દેવતાભ્યો પ્રાર્થનાપૂર્વકમ નમસ્કારામિ સમર્પયામિ નમઃ. હાથમાં ફૂલ લો, હાલ ખોલી નાખો. હાલો, પાંચ જણા હાથ અડાડી રાખો. ચાર જણા, એક છે ને પાંચ થાવ. હરિઓમ જગ્નેન જગ્નમહેષ્ટાની સર્વાણિ પદમન્યાઃ દેવનાથમ મહિમાનસ્ય સાધ્યઃ શાંતિદેવ યથા કાલે જ્યોત ભવની ચ મયા દત્ત ગૃહાણં પરમેશ્વર પ્રાર્થનાપૂર્વકમ મંત્ર પુષ્પહારમ સમર્પયામિ નમઃ. ચડાવી દો. બોલો બજરંગદાસ બાપાની
જય.
ચલો, આરતી કરો, પ્રગટાવો. હમ વાકસ હાલો. અહીંયા.
હાલો
શંકરા ખડખજમ ચાર હાથ રાખ. શંકરા ખડખજમ ચાર ભક્ષમ નૈવેદ્યમ પ્રતિગ્રાંતમ સમર્પયામિ એમ નમઃ. નૈવેદ્યમ પંતમ નૈવેદ્યમ સમર્પયામિ એમ નમઃ. ડાબો હાથ મોઢા પર રાખ અને જમણા હાથથી દાદાને જમાડ. આમ નાના છોકરાને કોળીઓ મૂકતા હોય. એમ પ્રણાય સ્વાહા, પનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, બ્રહ્મણે સ્વાહા. પાંચ વખત જમીન ઉપર પાણી મૂકી દે ચમચી ભરીને ભરીને. ઉત્તરાપોષણ સમર્પયામિ એમ નમઃ. મધ્ય પાણી તું સમર્પયામિ. મુખ પાસે હાથ બની રાખ. આમ પાણી ચમચી ચમચી પકડ જમણા હાથથી આમ મુખમાં પાણી પાડ. મુખ આચમનિયમ સમર્પયામિ એમ નમઃ. તતો વિરાજત વિરાજો અજો પુરુખો સુચરો સજ્જો ભૂમિ પુરા. મુખ આચમનિયમ સમર્પયામિ એમ નમઃ. દાદાના હાથ ધરતા હોય ભાવના કરીને પાણી મૂકો. હસ્ત પક્ષાલનમ સમર્પયામિ એમ નમઃ. મૂકી દે. કરોજનાથે ચંદનન પંતમ ચંદનમ સમર્પયામિ. ગંધન પંતમ ગંધમ સમર્પયામિ. કંકુન છાટણ નાખી દે. કરોજનાથે ગંધનન પંતમ ગંધમ સમર્પયામિ એમ નમઃ. ચંદનન પંતમ ચંદનમ સમર્પયામિ. ચલો આરતી આપો પછી રહેશે.
અહીંયા અહીંયા રાખો લાલ. અને ત્યાં બધા અહીં આડા ઉભા રહ્યો એટલે અહીંયા આડું
બધા આડા ઉભા રહો. આ બાજુ કઈ બાજુ પવન છે જો.
આડા ઉભા રહ્યો ને અહીં પવન એ બાજુ છે એટલે અહીં આડું ઉભું રહેવું પડશે.
પવન છે એટલે દીવા નથી.
અહીંયા નજીક રાખીને ઉતારી લો આરતી.
હા
અહીંયા રાખી ઉતારી નાખો. બધા એકાબીજી હાથ અડાડે રાખો એકાબીજી.
હા, એટલે થઈ ગયું.
દાદાને છે ને જબીર ગળા કંકુ બધું ચડાવવાનું, આ ફૂલ કાઢી લેવાના.
હાલો ગોરભા
હાલો હાથ હાથ રાખો.
હાલો
હાલો હાથ રાખો.
એકા બીજે એટલો
અગ્નિ દેવતા ઉતારો. અગ્નિ દેવતા, સૂર્યો દેવતા, ચંદ્રમા દેવતા, વિદ્યા દેવતા, મર્તો દેવતા, બૃહસ્પતિ દેવતા, યાસ્વે સ્વયં સુકૃતિનામ ભવનેશ્વ લક્ષ્મી પાપાત્મનામ ગજન પ્રદેશ બુદ્ધે શ્રદ્ધા સતામ કુલજનમ પ્રબલસ્વલજવાતાંત્વાનતા ચ પરિપાલય વિશ્વમ. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સવિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ કરુણધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તદમરી સર્વ મંગલ માંગલ્યે છે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધો તુષ્કા તમેવ તમેવ વિદ્યામ દ્રવિણમ તમેવ તમેવ સર્વમ મમ દેવ દેવ. લાવો અસ્ય કૃતસ્ય અસ્ય કૃત્વસ્ય જલમાતાય સપ્તાસંદપરિતઃ સપ્તકેત દેવાનાં જગ્નમ પુરુષં પશુમ મમઃ. યાની કાની ચ પાપાની જ્ઞાત જ્ઞાત ગતાની ચ ચાની સંરક્ષંતિ પ્રદક્ષિણમ પદે પદે દેવાભિનંદનમ સમર્પયામિ નમઃ.
અહીંયા અહીંયા મેકજો એટલે અહીંયા બધા આરતી લઈ લઈશું.
પૂર્વમાં ભગવાન સૂર્યનારાયણ આરતી આપી દો. પૂર્વે સૂર્યાય નમઃ, પશ્ચિમે વરુણાય નમઃ, ઉત્તરે કુબેરાય, દક્ષિણે દૂતાય નમઃ.
રામભાઈ અહીંયા મૂકજો એટલે અહીંયા બધા આરતી લઈ.